Online degree, એમાં પણ કોઈ વેલ્યુ નથી એવી ભૂલભરી વાતોને અવગણો, કારણ ફક્ત NAAC A+ graded university જ ઓનલાઈન પ્રોગ્રામ ઓફર કરી શકે છે. હું છું Doctor Rajesh Patel, Director, Centre for Distance and Online Education, Marwadi University. સૌરાષ્ટ્રમાં એકમાત્ર NAAC A+ અને ભારતમાં લિમિટેડ યુનિવર્સિટી પૈકી એક અમે UGC દ્વારા ઓનલાઈન ડિગ્રી ઓફર કરવા માટેની માન્યતા ધરાવીએ છીએ. શા માટે આ મહત્વનું છે? કારણ કે ફક્ત ટોચની ગુણવત્તાવાળી યુનિવર્સિટી જ ઓનલાઈન ડિગ્રી આપવા પ્રાપ્ત હોય છે અને મારવાડી યુનિવર્સિટી એ સૌરાષ્ટ્રની એકમાત્ર યુનિવર્સિટી છે જે વિદ્યાર્થીઓને આ સુવિધા આપી રહી છે. અહીંની ઓનલાઈન ડિગ્રી દેશ અને વિદેશમાં Regular degree જેટલી જ માન્ય છે, એટલે કે જોબ, ગ્રેજ્યુએશન અથવા હાયર સ્ટડીઝ માટે ક્યાંય કોઈ સવાલ નહીં, ક્યાંય કોઈ પ્રોબ્લેમ નહીં. ટાઈમ નથી, ફંડ નથી, શહેરથી દૂર રહ્યો છો, મારવાડી યુનિવર્સિટીના ઓનલાઈન પ્રોગ્રામ સાથે તમે ઘરે બેઠા જ ટોચનું શિક્ષણ મેળવો છો. હોસ્ટેલ અને ટ્રાવેલ્સનો ખર્ચ ઝીરો, પણ ડિગ્રીની વેલ્યુ 100%. આ એક તક છે સૌરાષ્ટ્ર અને ગુજરાતના વિદ્યાર્થીઓ માટે. જોડાઓ મારવાડી યુનિવર્સિટીના ઓનલાઈન ડિગ્રી પ્રોગ્રામ સાથે, જ્યાં ડિગ્રી માન્ય છે, ફી પણ અનુકૂળ છે. અરજી કરો આજે જ www.marwadiuniversity.online. NAAC A+ university, UGC માન્ય ડિગ્રી, સંપૂર્ણ ઓનલાઈન. તમારી ડિગ્રી તમારા સમયે, તમારા ભવિષ્ય માટે.